હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે probation officer, chief officer, G SET કે જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જી સેટ, યુજીસી નેટ તેમજ ટેટ ટાટ અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના જે પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આજના વિડીયોમાં આપણે જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત મનોવિજ્ઞાનના ખૂબ જ અગત્યના પ્રશ્ન કે જે પરીક્ષામાં સીધા પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર અઢાર છે, એટલે અગાના અગાઉના સત્તર વિડીયો તમે ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. તો ફર્સ્ટ પ્રશ્ન છે, કેવા વાતાવરણમાં લોકોમાં ઉશ્કેરાટ કે આક્રમકતાનું પ્રમાણ વધુ જોવા મળે છે? ઓપ્શન એ ઠંડા વાતાવરણમાં, ઓપ્શન બી અતિશય ઠંડા વાતાવરણમાં, ઓપ્શન સી ગરમ કે ભેજવાળા વાતાવરણમાં અને ઓપ્શન ડી સામાન્ય વાતાવરણમાં. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં ઉશ્કેરાટ અને આક્રમકતાનું પ્રમાણ વધુ જોવા મળે છે. એનું એક્ઝામ્પલ લેવું હોય તો ઉનાળામાં લોકો વધારે ઉશ્કેરાટ અનુભવે છે અને આક્રમક જોવા મળે છે. તો એ શાના કારણે? તો ગરમ કે ભેજવાળા વાતાવરણમાં રહેતા હોવાના કારણે લોકોમાં ઉશ્કેરાટ તેમજ આક્રમકતાનું પ્રમાણ વધારે જોવા મળે છે. એ ઉપરાંત પર્યાવરણ જે છે તો પર્યાવરણની માનવ વર્તન પર અસર થાય છે. એટલે કે પર્યાવરણ જે છે તો પર્યાવરણની અસર માનવ વર્તન પર થાય છે. જે આ આપણે જોયું એ એ ગરમ કે ભેજવાળા વાતાવરણના કારણે ઉશ્કેરાટ અને આક્રમકતા જોવા મળે છે. તો પર્યાવરણની અસર માનવ વર્તન પર થાય છે અને માનવ વર્તનની અસર પર્યાવરણ પર થાય છે. હવે માનવ વર્તનની અસર પર્યાવરણ ઉપર કઈ રીતે થશે? તો આપણે ઝાડ કાપી નાખીએ છીએ તો એના કારણે ગરમીનું પ્રમાણ વધે છે, ક્લાઇમેટ ચેન્જ આવે છે, તેમજ વરસાદની અનિશ્ચિતતા જોવા મળે છે. તો એ અસર છે કે માનવ વર્તનની પર્યાવરણ પર અસર, અને બીજી છે પર્યાવરણની માનવ વર્તન પર અસર જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિક પર્યાવરણ અને ભૌતિક પર્યાવરણને જુદા પાડે છે? એટલે કે કયા મનોવૈજ્ઞાનિક દ્વારા પર્યાવરણને અને ભૌતિક પર્યાવરણને જુદા પાડે છે? Option A Bronfenbrenner, option B Watson, option C Kurt Lewin અને ઓપ્શન ડી મોર્ગન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી કર્ટ લેવિન પર્યાવરણ અને ભૌતિક પર્યાવરણને જુદો પાડે છે. તો આ અગત્યનો પ્રશ્ન છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણના અભિગમને પાંચ તંત્રના અથવા તો પાંચ તત્વના ખ્યાલ પર ખ્યાલ દ્વારા સમજાવ્યો છે? Option A Atkinson, option B Bronfenbrenner, option C Kurt Lewin અને ઓપ્શન ડી સ્કિનર. તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી બ્રોનફેનબ્રેનર. બ્રેનર નામના જે મનોવૈજ્ઞાનિક છે તેમણે પર્યાવરણના અભિગમને પાંચ તંત્રના ખ્યાલમાં સમજાવ્યો છે. હવે એ પાંચ પ્રતિમાન અથવા તો તંત્ર કયા કયા છે તો એ પણ જાણવું જરૂર છે. તો ફર્સ્ટ છે સૂક્ષ્મ તંત્ર, ફર્સ્ટ સૂક્ષ્મ તંત્ર, બીજું છે અનુભવ તંત્ર, બીજું અનુભવ તંત્ર, થર્ડ છે બાહ્ય તત્વ, ચોથું સાંસ્કૃતિક તત્વ અને પાંચમું છે કાર્યક્રમ તંત્ર. તો આ પાંચ તંત્ર પણ જાણવા જરૂરી છે. ફર્સ્ટ છે સૂક્ષ્મ તંત્ર, બીજું અનુભવ તંત્ર, ત્રીજું બાહ્ય તંત્ર, ચોથું સાંસ્કૃતિક તંત્ર અને પાંચમું છે કાર્યક્રમ તંત્ર જે છે. તો એ પાંચ તંત્ર બ્રોનફેનબ્રેનરે આપ્યા છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? Option A cancer, option B શ્વસન તંત્રના રોગો, ઓપ્શન સી લોહીનું ઊંચું દબાણ અને ઓપ્શન ડી ચામડીના રોગો. તો હવાના પ્રદૂષણના લીધે કયું પ્રમાણ વધારે જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી શ્વસન તંત્રના રોગોની બીમારીનું પ્રમાણ પ્રદૂષણના લીધે વધુ જોવા મળે છે. હવે તમારા માટે પ્રશ્ન છે, સ્કિનર જે ઓપ્શન છે તો સ્કિનરે કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગનું નામ શું છે? જો તમે જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન છે, સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? ઓપ્શન એ ભીડમાં, ઓપ્શન બી ગીચતામાં, ઓપ્શન સી ટોળામાં અને ઓપ્શન ડી સમૂહમાં. તો સંઘની ભાવના એટલે કે સંઘમાં જૂથમાં રહેવાની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન બી ગીચતામાં વધારે જોવા મળે છે. તો આ યાદ રાખવાનું છે, સંઘની ભાવના શાનામાં વધારે જોવા મળે છે? તો સંઘની ભાવના ગીચતામાં વધારે જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પર્યાવરણીય સમસ્યાઓમાંથી બચવા કયા મનોવૈજ્ઞાનિકની ભૂમિકા મહત્વની છે? ઓપ્શન એ ચિકિત્સા મનોવૈજ્ઞાનિક, ઓપ્શન બી સમાજ મનોવૈજ્ઞાનિક, ઓપ્શન સી સલાહ મનોવૈજ્ઞાનિક અને ઓપ્શન ડી મનોચિકિત્સક. તો પર્યાવરણીય સમસ્યાઓમાંથી બચવા કયા મનોવૈજ્ઞાનિકની ભૂમિકા મહત્વની છે? તો સાચો જવાબ આવે છે સમાજ મનોવૈજ્ઞાનિકની ભૂમિકા મહત્વની છે. સોશિયલ સાયકોલોજીસ્ટ આપણે કહી શકીએ તો એની ભૂમિકા મહત્વની છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? ઓપ્શન એ કુદરતી છે, ઓપ્શન બી આકસ્મિક છે, ઓપ્શન સી માનવ સર્જિત છે કે ઓપ્શન ડી ભૌગોલિક છે. તો પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ માનવ સર્જિત છે. હવે માનવ સર્જિત કઈ રીતે આવી શકે? તો માનવ સર્જિત એટલે કે મનુષ્ય દ્વારા એવી કોઈક વર્તન કરવામાં આવે કે જેના કારણે પર્યાવરણ પર અસર થાય. ફોર એક્ઝામ્પલ ફોર એક્ઝામ્પલ, આપણે જે વૃક્ષો કાપી નાખીએ છીએ અને એના કારણે પર્યાવરણ પર એની સીધી અસર થાય છે, તો એ માનવ સર્જિત છે. તો પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? તો માનવ સર્જિત છે. ફોર એક્ઝામ્પલ, જંગલો કાપીને ત્યાં આપણે વસાહતો ઊભી કરીએ છીએ. ત્યારબાદ પાકા રસ્તાઓ એટલે કે ડામરવાળા રસ્તાઓ બનાવી નાખવામાં આવે તો વરસાદનું જે પાણી જમીનમાં જવું જવું જોઈએ એ નથી જતું, તો એના કારણે જે ભૂગર્ભમાં રહેલું જળ છે તો એની ઊંડાઈ વધે છે. તો એ બધી માનવ સર્જિત સમસ્યાઓ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઓઝોનનું પડ પાતળું થવાના કારણે કયા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે? ઓપ્શન એ, ચામડીના કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. ઓપ્શન બી, લોહીના લોહીનું કેન્સર, ઓપ્શન સી અસ્થમા અને ઓપ્શન ડી લોહીનું ઊંચું દબાણ. તો ઓઝોનનું પડ પાતળું થવાના કારણે ચામડીના કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ, ચામડીના કેન્સરનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટા છૂટવાના પ્રમાણને ઓછું કરવા શું કરવું જોઈએ? ઓપ્શન એ, સ્વચ્છતા જાળવવી જોઈએ. ઓપ્શન બી, અતિશય ગંદકી ન કરવી જોઈએ. ઓપ્શન સી, વૃક્ષો ઉછેરવા જોઈએ અને ઓપ્શન ડી, કુદરતી સંપત્તિઓનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી, કુદરતી સંપત્તિઓનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. એટલે કે હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટવાના પ્રમાણને ઓછું કરવું હોય તો આપણે કુદરતી જે સંપત્તિઓ છે તો એનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછીનો અગત્યનો પ્રશ્ન છે, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? Option A oxygen, option B chlorofluorocarbon, option C carbon dioxide અને ઓપ્શન ડી નાઇટ્રોજન. તો સાચો જવાબ આવે છે option B chlorofluorocarbon, C F C તરીકે ઓળખાય છે. તો એનો ઉપયોગ રેફ્રિજરેટરમાં થાય છે. તો આ પણ અગત્યનો પ્રશ્ન છે, આ યાદ રાખવાનું છે. એક તો સીએફસીનું ફૂલ ફોર્મ શું છે? તો ક્લોરોફ્લોરોકાર્બન છે. અને રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો સીએફસી એટલે કે ક્લોરોફ્લોરોકાર્બનનો ઉપયોગ કરવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વીડિયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.